પ્રથમ જય ઘોષ કરશું ઉદગીત સ્વરે જ્યોથી વ્યવ બ્રહ્મનાથથી બ્રહ્મનાથ ગુંજી ઉઠે કષ્ટ ભંજન દેવ ગી જામું નહી બરાબર કષ્ટભંજન દેવ ગી બરાબર ચૈતન્ય શાશ્વત શાંતમ વ્યોમાધીત નાદ બિંદુ કલાતીતમ દસ્મે શ્રી ગુરુવેય નમઃ હનુમાન જયંતિના ઉત્સવની પૂર્વ સંધ્યાએ આયોજિત આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત વડતાલ ટેમ્પલ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન દેવપ્રકાશ સ્વામી હરિપ્રકાશ અને વિવેક સાગર જે લોકો પોતાનું હિત ઈચ્છતા હોય જે અમે પણ આવી ગયા એમાં સંતો બધા આવી ગયા આ ઉપસ્થિત બધા આબાલ વૃદ્ધ બધા જે લોકો પોતાનું હિત ઈચ્છતા હોય ચિત્તમાં પોતાના ઈષ્ટને રાખે તો એ બલિષ્ઠ થઈ જાય એ સંનિષ્ટ થઈ જાય એને કોઈ કનિષ્ઠ પુરવાર ન કરી શકે પોતાના ચિત્તમાં પોતાના ઈષ્ટને રાખો તો ચિત્ત સ્થિર થઈ જાય તો આ ખથી રીર થઈ જાય આટલી બધી તાકાત છે એટલે અહીં ઊભા છો અહીં આવ્યા છો તો એક નક્કી કરીને જાજો ગાંઠ વાળીને જાજો કે અમારો ઈષ્ટ અમારી અંદર તો સમંદર તરી જશો હનુમાનજી મહારાજ તરી ગયા અમારો ઈષ્ટ અમારી અંદર તો સમંદર તરી જશો ઈષ્ટને અંદર રાખતા શીખો જેમ સાર્વભૌમત્વનું રક્ષણ કરનાર સૈનિક રાષ્ટ્રને ચિત્તમાં રાખે છે સતી સ્ત્રી પતિને ચિત્તમાં રાખે છે યોગી બ્રહ્મને ચિત્તમાં રાખે છે એમ સેવક છે એ સ્વામીને ચિત્તમાં રાખે છે એમ તમે તમારા ઈષ્ટને ચિત્તમાં રાખતા શીખો

એ હનુમાનજી મહારાજ માત્ર જેની શ્રદ્ધા છે એ દરેક વ્યક્તિએ પોતાના ચિત્તમાં ભગવાનને રાખવો જોઈએ તો એ બલવાન થઈ જાય જ્ઞાન તમને પ્રાપ્ત થઈ જશે સિદ્ધિ પ્રાપ્ત થઈ જશે અને પૈસા માટે ન જીવતા પ્રેમ માટે જીવજો આ પ્રેમ છે પ્રેમ આ પ્રેમ નું દર્શન છે મેં સેવક રઘુપતિ પતિ મોરે અભિમાન જન જાય ભોરે અને છેલ્લે અઘરી વાત અને એક દ્રષ્ટાંત હનુમાનજી મહારાજ ને સુંદરકાંડ માં એમ કહેવામાં આવ્યું કે રામ કાજ લગતા અવતારા અને સિદ્ધિ પરીક્ષા શરૂ થઈ સીતા શોધમાં અને પરીક્ષા શરૂ થઈ હતી એ ભેગું જે હનુમાનજીએ ધારણા કરી લીધી રામ કાજ કે બિન મો કહા વિશ્રામ રામનું કાર્ય કર્યા વગર મને વિશ્રામ છે જ નહીં જેમાં અથાણાવાળા સ્વામીની એક દિવ્ય પરંપરાના બે છોકરા અથાણાવાળા સ્વામી હું અથાણાવાળા સ્વામીથી સીધો પરિચિત હું તમારી સામે છોતેર વર્ષનો છું હું આ પંચાવન વર્ષથી દેશી નળિયાનું મંદિર હતું ત્યારે પગે લાગવા આવતો તો આ આ પરિવર્તન મેં જોયું છે બે વિવેક સાગર હરિપ્રકાશે આમાં ભોગ આપ્યો છે ભોગ અમે તો એમ કહીએ છે આવડા વીસ પચીસ વર્ષ રહે ને તો આ બધું દિવ્ય થઈ જાય ભારતનું દર્શન થઈ જાય ભારતીય સંસ્કૃતિનું સંરક્ષણ થઈ જાય મને કોઈ ચાવી નથી ચડાવી પણ અમારી અપેક્ષા છે કે એની કક્ષા છે અમારી અપેક્ષા છે એની કક્ષા છે અને સનાતન સંસ્કૃતિની રક્ષા કરી શકે એવા સક્ષમ બાળકો છે એટલા માટે અહીં આવેલા એક મારો સંદેશ છે તમે મરી જાવ એ પહેલાં તમે મરી જાઓ એ પહેલાં તમારી પ્રજાને બે લીટી શીખડાવીને જજો એ રાષ્ટ્રપ્રેમી હોવો જોઈએ એ ધર્મ પ્રેમી હોવો જોઈએ તો જ વૈદિક સંસ્કૃતિ બચશે નહીતર નહીં બચે એટલા માટે ધારણા નક્કી કરી લ્યો ધારણ કરી લ્યો સદગુરુને ધારણ કરો ઈષ્ટને ધારણ કરો શાસ્ત્રને ધારણ કરો શસ્ત્રને ધારણ કરો હનુમાનજી ભાઈ કદાચ આ લોકોને ગમે બીજી વાર નો બોલાવે તો ક્યાંય નહીં પણ એક વાત છાતી ઢોકીને ખુલ્લી કહી દઉં હું આ પંચાવન વર્ષથી દર્શન કરવા આવું છું પેદલ મેં ભરીદી પરિસ્થિતિ જોઈ જ છે હું તમને કહું એકલા શાસ્ત્રથી આ બેસ નહીં બચે એકલા શાસ્ત્રની વિચારોની વાતો કરવાથી આ દેશ નહીં બચે શસ્ત્ર પણ અનિવાર્ય છે શાસ્ત્ર શસ્ત્ર હશે તો જ ભારત માતાનું વસ્ત્ર બચશે અને તો જે માં હમ રહે યા ન રહે તેરા સૌભાગ્ય સદા અમર રહે આ મંદિરો સલામત રાખવા હોય ભારતીય વૈદિક સંસ્કૃતિની પોઝિટિવ વિચારધારા તો આવા યુવાન સંતોને જાગૃત રાખવા પડશે હું તો વડતાલ ટેમ્પલ બોર્ડને હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું કે અથાણાવાળા સ્વામીનું ભાગવત મેં સદેહ સાંભળેલું છે કાનો કાન એમની અથાણાં આપવાની પ્રક્રિયાથી પણ હું વાકેફ છું હજી ફરીવાર જાહેરમાં વિનંતી કરું કે વિવેક સાગર નારી પ્રકાશને રાખશો તો આ સંસ્થાનો ઉદ્ધાર થશે આ સંસ્થામાં પરિવર્તન આવશે એવું એવું નિર્માણ કરશો છેલ્લે એક વાત કહીને મારું વક્તવ્ય સમાપ્ત કરું તમને એમ થાય કે આપણા એડોટાઈ માટે આવ્યા છે કે શું આવ્યું કાંઈ છે જ નહીં અહીં ખાવા મળે છે હરિગુણ ગાવા મળે છે અહીં ખાવા મળે છે પ્રસાદ અહીં હરિગુણ ગાવા મળે છે અહીંયા નિર્ભીક થઈ જવાય છે આ ભય જેવું કોઈ નામ છે નહીં આ રોગ મુક્ત થઈ જવાય છે રાષ્ટ્રપ્રેમી બનાય છે ધર્મ પ્રેમી બનાય છે બધું અંદર ઉપલબ્ધિ થાય છે આવું સહજ પવિત્ર યાત્રા અમે આની બધી પરિસ્થિતિ જોઈ છે બાપી પંચાવન વર્ષમાં આ બધી પરિસ્થિતિ જોઈ છે આવું તો અમે કોઈ દિવસ કલ્પનાય ન કરી દઉં હું પંચાવન વર્ષ પહેલાનું ચિત્ર જોઉં અને અત્યારે જોઉં તો એમ થઈ જાય ક્યાં ઉપરથી ઉતર્યું હશે શું એવી સ્થિતિ નિર્માણ કરી છે એટલે છેલ્લે એક જ દાખલો અને મારો વક્તવ્ય સમાપ્ત રાષ્ટ્રપ્રેમી ચિત્તમાં ઈષ્ટને રાખો ચિત્તમાં ઈષ્ટ તો બલિષ્ઠ થશો એકલા આજીવિકા માટે ન જીવો આ જીવન માટે જીવો હનુમાનજી મહારાજના જીવનનું ચરિત્ર સંદેશ આપીને મારો આ આજીવિકા માટે ન જીવો આ જીવન માટે જીવો પાંચસો નોટ ગલુડિયા સામે રાખી પાંચસોની નોટ ગલુડિયા સામે રાખી અને અડધો કલાક એમ કરો ગલુડિયું આવે તો હું કપડાં કાઢીને તમારો ગુલામ થઈ જાઉં આવે જ નહીં અડધો રોટલો દેખાડો એટલે ત્યાં પ્રેમ એમાં વિવેક સાગરે કરે ને હરિ હરિપ્રકાશે આજુબાજુના સેવકોને ખૂબ પ્રેમ આપ્યો છે એટલે આ પરિવર્તન થઈ શક્યું છે એટલે મારી વિનંતી છે અને લોકો તો બોલશે ભાઈ બધું કહેશે પણ મેં આજ જોયું મંદિરની અંદર ઓમકાર છે શ્રીરામ લખેલું ધૂન બોલાય છે કિર્તન બોલાય છે છતાં પણ ઘણા માણસો બોલતા હોય તો બોલવા દેવા એવું તો થાશે પણ એક વાત નિશ્ચિત છે આપણે અંદર થી ગાંઠ વાળી લેવી આપણે કોઈ દિવસ બે થાવું નહીં આપણે એક જ છીએ આપણે બે થાશું તો ભે થશે આપણે એક છીએ નેક છીએ આ અમારી ટેક છે અમારો ઈષ્ટ બલિષ્ઠ છે અમે સનિષ્ઠ છીએ આવી સ્થિતિ નિર્માણ કરવી પડશે નકર બીજા ફાવી જશે અને પછી પરિસ્થિતિ બેકાબૂ થઈ જશે એવું ન થાય એટલા માટે મંદિરો શ્રદ્ધાના કેન્દ્ર સ્થાન છે શ્રદ્ધાનો જન્મ થાય એટલે આંખ અંતકરણને આંખ આવે જેને બીજો વિચાર ન આવે શ્રદ્ધાવાન કહેવાય છેલ્લે અઘરી વાત કહીને મારું વક્તવ્ય સમાપ્ત કરું આકૃતિની કોઈ કિંમત નથી આકૃતિની કોઈ કિંમત નથી વૃત્તિ જો શ્રેષ્ઠ હોય પવિત્ર હોય તો કૃતિ શ્રેષ્ઠ હોય આકૃતિ ભલે અષ્ટાવક્ર જેવી હોય આકૃતિ ભલે હનુમાનજી ગણપતિ જેવી હોય પણ વૃત્તિ પવિત્ર હોય પોઝિટિવ હોય તો એની કૃતિ શ્રેષ્ઠ હોય એની સ્તુતિ થાય એવી હોય એટલા માટે અહીં બેઠેલા સંતોની વૃત્તિ એટલી શ્રેષ્ઠ અને પવિત્ર છે એ કૃતિ સરસ છે આ તમે બધું જોઈ શકો છો કૃતિ કેવી સરસ રજૂ થઈ એનો એક દાખલો આપી મારો વખતે સમાપ્ત બીજો વિચાર બીજાને ઉત્તરવાદ નોંધ્યો નો સેકન્ડ થોટ એટ ઓલ શ્રદ્ધા એટલું બધું જીવનની અંદર ગાંઠ હોવી જોઈએ કે દૂજો નહીં કેન્દ્રમાં ઈષ્ટ મીરાના કેન્દ્રમાં કૃષ્ણ હતો સબરીના કેન્દ્રમાં રામ હતો એમ આપણા કેન્દ્ર જીવનના કેન્દ્રસ્થાનમાં આપણો ઈષ્ટ હોય તો કોઈ આપણો વાળ વાંઘો ન કરી શકે કેન્દ્રમાં ભગવાન જોઈ એટલા માટે કેન્દ્રમાં ભગવાન બીજો વિચાર જ નહીં ને વૃત્તિનો વ્યભિચાર વૃત્તિનો વ્યભિચાર એટલા માટે એક આ સંદેશ છે વૃત્તિ રામમય એમ આપણા ઈષ્ટમય વૃત્તિ થઈ જવી જોઈએ હું એવું ઈચ્છું છું કે આ દુનિયાની અંદર એવું પવિત્ર તીર્થધામ બની રહે અત્યારે તો છે જ પણ સનાતન વૈદિક સંસ્કૃતિની ધરોહરનો પાયાનો ડંકો વગાડી દે એવું સરસ મજાનું તીર્થધામ બની રહે છેલ્લે દાખલો આપી બીજો વિચાર જ નહીં બાપુ બીજાને ઘરવા જ ન દો આપણે બેઠા હોય ત્યારે એમ કહી વાલજી હરામી જન છગ્નો હરામી અરે તું તોજી ઘર ભેણા આપણે બીજાને ઉતરવા દે છે આય બીજા ઉતરે તો તમે કષ્ટભંજન દેવ સામે લાવો છો કારણ કે કંઈક વળગાડ છે આપણે એ વળગાડ જાતો જ નથી બીજાને ઉતરવા જ ન દો તો વિચાર થઈ ગયો વૃત્તિનો ભક્તિ રહ્યો વ્યભિચારની બીજાને ઉતરવા જ ન દો આ હેલીપેડ છે ગુલામ છે દૂજો નહીં મારો ઈષ્ટ મારો ઈશ્વર મને મારો રામજી ભાવે રે બીજું મારી નજરે ના આવે આવી સ્થિતિ હોવી જોઈએ તો મજા આવે એટલા માટે છેલ્લે એ દ્રષ્ટાંતથી વારંવાર કરો એકવાર એક વાણીઓ તુલસીદા આ કોઈ જાતિ ઉપર નહીં પણ દ્રષ્ટાંત એટલે કહેવું પડે એકવાર એક વાણીઓ તુલસીદાસજી મહાત્મા પાયે ઓગણત્રીસ જઈ જઈને બેઠો તુલસીદાસજી કે તું કેમ મૂંઘો મૂંઘો બેશ આ દ્રષ્ટાંત સાથે ભક્તવ્ય પૂરું એ કે તમે ભગવાન રાઘવેન્દ્ર સરકાર વાત કરો છો ને મારે વાત કરવી તો એમાં શું કે ભલા હમણાં મૂંઘો શું બેઠો આટલાથી તલવાર કાઢી મ્યાનમાંથી વાણિયાને આપી વાણીઓને તલવાર બડા થયા રાત તો વગા ગઈ એ કે હવારમાં પાદરમાં ધબ્બી દેજે અને પીંછી ઉપર જાય રામ કહીને પડજે એટલે ભગવાન હાચર રાત તો માંડ ગઈ હવારમાં વાણીઓ પાદરમાં ગયો ને મૂઠ ધબ્બીને ખોડી દીધી પીંછી ઉપર રાખી અમુક બી તલવાર અને ગોળ ગોળ ફરવા માંડ્યો એ કે પેઢીનું શું થાય છે પૈસાનું શું થાય છોકરાનું શું થાય છે બેંક બેલેન્સનું શું થાય છે માઇન્ડ બેલેન્સનું તો વિચારતો જ નથી એથી નીચ વિચાર આવ્યો કનિષ્ઠ વિચાર આવ્યો એ કે બાવાનો હું ભરો ચડાવી મારે તો મારા દીકરા નબળામાં નબળો વિચાર આવ્યો એ ગામના દરબાર વાહુ ગેલા વાસ્કુરભાઈ એ આવ્યા એટલે પાનાચંદ તને કોઈ ગાળ દીધી તેને જીભ કાઢી નાખું તને કોઈ આંગળી જીંદી એની આંગળી કાપી નાખું તું મારા ગામનો નગર શેઠ છો અને આપઘાત કરવા આવ્યો એ કે એવું નથી બાપુ તો આમાં તુલસીદાસજી બાપુએ કીધું છે કે જય શ્રી રામ કઈ પડે ને એને ભગવાન મળે સાચું કે તુલસીદાસ બાપુના સ્વગન બસ બરાબર સંત બચન પરમ હિતકારી એ દરબાર ખોડી ઉપરથી ઉતર્યા ભેટ છોડી જય શ્રી રામ કહીને તલવાર ઉપર ભગવાન હાજર એટલે વાણીઓ પૂછે બાપુ કોન્ય બોલો બાપુ કોની યારે બોલો બાપુ કોનીયારે ભગવાન અંતર ધ્યાન દે પછી કે બાપુ તમે કોને યારે બોલતા વાસ્કુર બાપુ કે જેને જોયું એ બોલે ને બોલે ને જોયું નથી કે શું તને કહેવું કે એમ આપણી શ્રદ્ધા આવી હોય છે નો સેકન્ડ થોટ એટ ઓલ બીજો વિચાર જ નહીં વિચારનો વ્યભિચાર જ નહીં એ જ આચાર શ્રેષ્ઠ છે ને એ જ આચારને ધર્મ કહેવામાં આવે એ આ બલિષ્ઠ છે અતુલિત બલધામમ હેમ દેહમ ધનજુન કૃષાનમ જ્ઞાની નામ અગ્રગણ્યમ શકલ ગુણ નિધાનમ વાનરામ અધિષ્ઠમ અમે આ જીવન ચરિત્રમાંથી એક જ લીટી શીખ્યા છે કે વૃત્તિ છે એ સતત બની રહે વૃત્તિ સતત બની રહે આકૃતિ ભલે ગમે એવી હોય વૃત્તિ શ્રેષ્ઠ હોય તો એ આકૃતિ પવિત્ર કહેવાય પૂજનીય કહેવાય યોગ્ય કહેવાય કહેવાય એટલે કષ્ટભંજન બોલી છે આ કષ્ટ એટલે તમને તાવ મટાડી દે માછું મટાડી દે એવું ન સમજતા એવો નબળો વિચાર ન કરતા માછું મટાડી દે પૈસાને ને દેણું ભરી દે ને રોગ મટાડી દે એવું નહીં આ તમારા ચોરાસીના ફેરાને ટાળી દે એવો કષ્ટ ભંજનની વાત છે એટલે ફરી વિનંતી અમારે તો હવાર જ છે અમારો મિત્ર બેઠો છે સરદારનગર ગુરુકુલ ભાવનગર હા કેશવ બોલ્ડ સાધુઓ હા એ ચેરમેન સાહેબને આ જાહેરમાં કહું છું અમારું હાલતું હોય તમને સમજણ આવતી હોય તો અમે તમને કહી છે ગામડા આવડા બે ને આને રહેવા દેજો અને જે જેથી આ કામકાજ થાય એ ગરીબ દીકરીઓ ગરીબ દીકરીઓના લગ્ન થઈ છે આયા રસોડું બંધ થઈ જાય પછી અહીંયા લારીની ખીચડીની લારી અને થાળી વાટ ગયા આવું બાપુ કોઈ દી અમે હાળીંગપુરમાં જોયું જ નથી આ બંધ થયા પછી ખાવા મળે આવડા અને આવીને બધું શરૂ આ જે થાય છે ને એ સનાતન સંસ્કૃતિને ચાર ચાંદ લાગી જાય એવું શોભે એવું થાય છે એટલે એવું કરજો એટલે આવું કરજો તો અમે બાપુ આવડાને જણકાવી હોત નાખી છે એવું નથી કે હારું માખણ મારી એવું નહીં ક્યારેક ઝપટ કરી વિવેક સાગરને આ બે ને ક્યારેક ઝપટ કરી લેવું છું વડીલ તરીકે આમ જ રહેવા અને હરિયારી એ પણ શિયારી છે એના વાહનો ધ્યાન રાખવાની વાત દિયારી છે બાપુ અમારી છાતી છપ્પનની છે મારા હું છોતેર વર્ષનો છું મારા શરીરની અંદર આરએસએસના સંસ્કાર છે સંઘના મારી સંઘાયું સિત્તેર વર્ષ છે એટલે અંદર ચેતના અહીં જ ભરેલી છે ન ઈદમ ઈદમ રાષ્ટ્રાય સ્વાહા રાષ્ટ્ર માટે જીવન સમર્પિત છે સાળિંગપુર ધામ રાષ્ટ્રની રોશની બદલાવામાં અગત્યનો ફાળો ભજવે એવું કષ્ટભંજન દેવને પૂર્વ સંધ્યાએ પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું કષ્ટભંજન દેવકી